આને કહેવાય સાચી શ્રદ્ધાંજલિ. મિત્રને મિત્રાંજલિ આપવા માટે સતત અગિયાર વર્ષથી યોજાતી રક્તદાન શિબિર. ભુજના યુવાનો દ્વારા સતત અગિયારમા વર્ષે રક્તદાન શિબિર યોજવાના અનોખી રીતે સેવાકીય કામગીરી કરાઈ. ભુજના મહાવીરનગરમાં રહેતા યુવાન, જે પોલીસ ખાતામાં ફરજ બજાવતા હતા અને પોતાની ચાલુ ફરજ દરમિયાન તેમનું અકસ્માત સર્જાયું હતું, જેની જાણ થતાં મહાવીરનગરના યુવાનો એકત્ર થયા હતા, પરંતુ સ્વર્ગસ્થ પ્રવીણ સિંહ ઘનશ્યામસિંહ સોઢાને બચાવી શક્યા નહીં અને પરિવાર પર વજ્રઘાત થયો હતો. મહાવીરનગર યુવક મંડળ દ્વારા અનોખી સેવાકીય કામગીરી કરવાનો નક્કી કરવામાં આવ્યું અને સતત દર વર્ષથી મિત્રને મિત્રાંજલિ આપવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જે ભુજ સરકારી જે કે જનરલ હોસ્પિટલ અને જીવનજ્યોત હોસ્પિટલને રક્તદાન પહોંચાડવામાં આવે છે અને લોહીની ઉણપ ન સર્જાય તે માટે મહાવીરનગર યુવક મંડળના સભ્યો ઇમરજન્સીના સમયે ગમે ત્યારે રક્તદાન કરવા પણ તત્પર રહેતા હોય છે. મિત્રની યાદમાં મિત્રને સાચી શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો દાખલો મહાવીરનગર યુવક મંડળના સભ્યોએ સમાજમાં બેસાડ્યો છે.